મરડેશ્વર મહાદેવના જન્માષ્ટમી મેળામાં શિવલહેરી પરિવાર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સેવા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાલીખંડા ગામમાં આવેલા પ્રાચીન મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે મેળો યોજાય છે, જે મેળામાં ઉમટેલા શ્રદ્ધાળુઓની સેવા માટે શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા સરાહનીય કાર્ય કરવામાં આવ્યું. ટ્રસ્ટ દ્વારા મેળામાં આવતા હજારો ભક્તો માટે ફ્રી ચા, નાસ્તા અને ફળાહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ઉપવાસ કરનારા ભક્તો માટે કેળાનું વિતરણ કરીને ટ્રસ્ટે તેમની સેવા કરી હતી. આ સેવાકીય પ્રવૃત્તિથી શ્રદ્ધાળુઓને મોટી રાહત મળી હતી અને ટ્રસ્ટના આ માનવતાભર્યા કાર્યની લોકોએ ખૂબ પ્રશંસા કરી હતી. આ સેવા કાર્યમાં શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો અને આગેવાનો હાજર રહ્યા હતા. ટ્રસ્ટના સભ્યોએ જણાવ્યું કે ભવિષ્યમાં જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ થવા અને સમાજમાં થતા ખોટા ખર્ચાઓ, દેખાદેખી જેવા કુરિવાજોથી સમાજને બચાવવા સમૂહ લગ્ન મહોત્સવનું પણ આયોજન કરવામાં આવશે.
શિવ લહેરી ટ્રસ્ટ શહેરા આયોજિત ભંડારાનું આયોજન કરેલ છે, જેમાં શહેરાની પ્રજા કે શહેરાના દૂર દૂરના ગામડામાંથી આજે આમ તો જન્માષ્ટમીનો મહોત્સવ છે અને મહોત્સવના ભાગરૂપે ભોળાનાથના દર્શન માટે પબ્લિક જાહેર મોટી સંખ્યામાં આવેલ છે. એ દર્શનનો લાભ લઈ, એ ભંડારાનો લાભ લઈ અને પોતાના ઘરે પરત ફરે છે. જેમાં આપણા ટ્રસ્ટના પ્રમુખ શ્રી બીકેભાઈ પેન્ટર, એમનું ઘણી બધી મહેનત, ઘણું બધું સાહસ અને એમની આખી ટીમ આ ભંડારાના કામે લાગેલ છે, જે શહેરા માટે ગૌરવની વાત છે. ધન્યવાદ.